શિક્ષણ આપવાનું હોય એના બદલે લાઠીચાર્જ કરાવે છે અને ટીયર ગેસ જેવી વસ્તુના ગેસનું નુકસાનકારક જે વસ્તુ હોય તેવા ગોળાઓ છોડી અને બાળકોને હેરાન કરવાનું, અને આ એક માનસિક આતંકવાદી જેવી સરકાર અત્યારે ચાલી રહી છે, તાનાશાહી. અને હળદર ગામ અને ખેડૂતોની જે સાચી ન્યાય અને સાચી દિશામાં જે આંદોલન હતું તેને પાડી દેવાનું, તોડી નાખવાનું કારણ એ જ હતું કે જે ભાજપને પાળતા ઉદ્યોગપતિ અને ઉદ્યોગપતિના માણસો માટે જ કરવામાં આવે છે.
ખાસ કરીને એક સવાલ મારો સીધો છે કે તે દિવસે હું પણ ત્યાં ઘટના સ્થળ ઉપર હાજર હતી. પોલીસની ગાડીને ઉલટાવી નાખવામાં આવી, ખૂબ મોટા પ્રમાણમાં અગાસી ઉપરથી પથ્થર આવ્યા હતા. તો શું આ કોઈ ષડયંત્ર પહેલાથી પથ્થર ભેગા કરી દેવામાં આવ્યા? તમારું ગામ છે એટલે તમને વધારે ખબર.
આમાં એ પહેલેથી જ ષડયંત્ર કરવામાં આવ્યું હતું
કોણે કોણે આ ષડયંત્ર કોણે કર્યું?
આ ભાજપના લુખ્ખાઓ દ્વારા અને ભાજપના સરકારની અને ભાજપના ઈશારે જ કરવામાં આવ્યું હતું આ ખેડૂતને તોડવા માટે જ તે, નકર આ કડદો ચાલુ રાખવા માટે થઈને જ તે
અને ત્યાર પછી તમારા ગામમાં તમે કીધું કે નિર્દોષ લોકોને લાઠીચાર્જ કર્યો હતો, એમના ઉપર માર મારવા આવ્યો હતો. હળદર ગામના લોકોએ કોઈ એક્શન લીધું છે?
આમ એમાં જો મારું નામ જમોટ ચેતન છે. હવે જો મારું એફઆઈઆરમાં નામ નાખ્યું, ભાજપવાળા લોકોને મારું નામ પણ ખબર છે. મારું નામ જમોટ ચેતન છે, તો એ લોકોએ મારું નામ જીતેન્દ્ર ઉર્ફે જીતો ગાંધી એવું બધું લાંબુ લાંબુ કરીને નામ નાખ્યું અને એવું બધું ભાજપવાળાએ બહુ ષડયંત્ર રચ્યા છે અમારી માટે. ખૂબ જ માછલા કર્યા છે અમારી માટે. આમ જોઈએ ને તો ભાજપવાળાએ તો એની હદ જ વટાવી છે.
હવે કદાચ આવનારા સમયમાં કોઈ સભાનું કે આયોજન થાય તો શું તમારા ગામમાં તમે સભા રાખવા દેશો ક્યારે?
હજી પણ ચાલુ રહેશે. અને આ સત્યનો જે વિજય રહ્યો અને વિજય થશે તે હજી ખેડૂતો માટે જે પણ કરવું પડશે તે અમે આંદોલનના માર્ગે જ રહીશું. એક દિવસના સિવાય બોટાદ માર્કેટિંગ હેડ અને ગુજરાતની કોટનની કોટન માટેનો કોઈ પણ ખેડૂતને અન્યાય નહીં થાય ત્યાં સુધી લડશું. અમારામાં જ્યાં સુધી જીવ છે ત્યાં સુધી ખેડૂતો માટે લડશું.
અને ખાસ કરીને હળદર ગામમાં ઘણા બધા લોકોને અમે બીજા દિવસે મેં કવરેજ કર્યું છે.